સુરેન્દ્રનગર જિલ્લાની એક સરકારી શાળામાં બાળકોને વીર સાવરકરની ટીશર્ટ પહેરાવવાને લઈને હવે રાજકારણ ગરમાયું છે. ભાજપ સરદાર અને ગાંધીને લોકોના મનમાંથી ભૂંસવા માંગતી હોવાનો કોંગ્રેસે આક્ષેપ કર્યો હતો. જો કે હવે ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરાએ કોંગ્રેસના આક્ષેપો બાદ વળતો જવાબ આપ્યો હતો. ભરત બોઘરાએ કહ્યું કે વીર સાવરકરે આઝાદીની લડાઈમાં બે વખત કારાવાસની સજા ભોગવી હતી, માટે આના પર રાજનીતિ ન થવી જોઈએ. વધુમાં તેમણે કહ્યું કે સરદાર સાહેબ અને ગાંધીજી માટે કોંગ્રેસના લોકોને બોલવાનો કોઈ જ અધિકાર નથી.
આઝાદીની લડાઈમાં એ ચળવળમાં 1910માં બે વખત જીવનનું એક જ ક્રાંતિવીર એવા હતા કે એને જીવનના બે વખત કારાવાસની સજા આંદામાન નિકોબાર ટાપુમાં બે સગા ભાઈઓએ કાપી હતી. એમણે જેલમાં રહીને દિવાલો ઉપર ક્રાંતિકારી માટેના વિચારો, એની વાતો લખતા હતા અને એમાંથી અનેક ક્રાંતિવીરોને પ્રેરણા મળે એ પ્રકારનો ઉત્સાહ પૂરો પાડતા હતા. એમનું જીવન હતું. આઝાદીના મહામૂલા અવસર પર લાખો લોકોની શહાદત પછી મળેલી આઝાદી પર ક્યારેય રાજકીય વાતો ન કરવી જોઈએ. હું પણ કોઈ રાજકીય સ્ટેટમેન્ટ આપવા માંગતો નથી. સ્કૂલના બાળકોની વચ્ચે આ પ્રકારના વિડીયો બનાવીને બાળકોની માનસિકતા કેવી ઊભી કરવા માંગો છો તમે? સરદાર સાહેબ અને ગાંધીજી માટે કોંગ્રેસના લોકોને બોલવાનો અધિકાર નથી, એટલા માટે કે સૌથી ઊંચી વિશ્વની સ્ટેચ્યુ ઓફ યુનિટી સરદાર સાહેબના જીવન પ્રમાણેનું ગુજરાતની અંદર બનાવ્યું. આજ સુધીમાં ત્યાં પુષ્પાંજલિ કરવા માટે કોઈ કોંગ્રેસી કાર્યકર ગયા નથી. પૂજ્ય બાપુએ સ્વચ્છતાનો સંદેશ જીવન દરમિયાન આપ્યો હતો. 75 વર્ષ સુધી આઝાદીના આ દેશના સરકારો એનો અમલ નહોતો કર્યો, પરંતુ નરેન્દ્ર મોદી સાહેબ આવ્યા પછી સ્વચ્છ ભારતનું મિશન અપનાવીને બાપુના ફોટા સાથેનું અભિયાન સમગ્ર દેશના ખૂણે ખૂણે સુધી પહોંચાડવાનું અમારી સરકારે કામ કર્યું છે. એટલે મહાત્મા ગાંધીજી અને સરદાર સાહેબ માટે કોંગ્રેસને બોલવાનો અધિકાર નથી.